જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મસ્ત મજાનું વાતાવરણ થયું જેવું, વાદળ કેવું જોરદાર છે ને ઓલકા કોયલ ટવકા કરે કરે ને ટવકા. અને એને આપણે લઈ લીધી બેટરી, કેમ કે પાણી ચાલુ છે આપણે જુવારમાં ને જુવારમાં ઓલું પાવાનું છે મિત્રો. આપણે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે આપણે વડાળે ગયા હતા ને ઠેઠ ત્યાં, આપણે કદાચ તમે વિડીયો જોયો હોય કે ના જોયો હોય, ત્યાં લેવા ગયા હતા આપણે. અહીંયા મૂકવાનું છે અહીંયા. આમાં જો થોડુંક રહ્યું છે, લગભગ તો વાંધો નહીં આવે, પી થઈ રહે. પાંચ કેરા રહ્યા છે એટલે હમણાં થઈ રહે. ચાલુ કરી દો આમાંથી. તો અને મિત્રો આપણી બાજી જો કેવી મસ્ત થઈ ગઈ, મોટી જબરી ખાયા ઘા ધંધવા મીની ગઈ. વ્યૂ મસ્ત થાય મિત્રો, જોરદાર. અમે કઈ ઘટે નહીં એવું. હમ કેવી બોલે મિત્રો કોયલ, મસ્ત મજાના ટવકા કરે કોયલ. ચાલો મિત્રો આપણે ને જવાનું છે ઓલી બાજુ બુલેટ ઘાસ વાટવા માટે, કે બધાને શિરામણ કરાવવું જોઈએ ને સવારનું. આપણે એક બાકી મિત્રો, શાક બને, શાક બની જાય, શાક બની જાય, શાક બની જાય પછી કરી લઈએ આપણે મસ્ત મજાનું શિરામણ. મિત્રો બા છે ને ધાણા લેવા આવ્યા, ધાણા ધાણા બહુ હાલ્યા નહીં બા ધાણા શિયાળા.
શિયાળા વાતના ખાઈ.
હા, શિયાળા ને ખાઈ મિત્રો. જો અહીંયા રહ્યા મિત્રો ધાણા, આપણે ઝીંગું આવ્યો તો ને એમાં આમાં આમાં રહ્યા ધાણા, કેવા મસ્ત હે ધાણા છે, ખડ ને ધાણા ઝીંઝવો ને બધી ભેગી
ખૂટ્યા બધા હારા.
મસ્ત ફૂટ્યા. આ ઉગેલા હતા એટલે છે, નકર ન થાય.
નખનું ઉગેલા હતા એટલે જ છે.
આ ઉનાળા આવા તડકાના ધાણા થાય જ નહીં મિત્રો. હાલ મિત્રો આપણે હે ને ફટાફટ ભારા મળી જાય નાખવા. મિત્રો સવારનું મસ્ત મજાનું હે ને શિરામણ કરી લીધું હે.
અને આ બધાને હે ને શિરામણ કરાવી દીધે. હવે આપણે હે ને જવા દઈએ આજે હવે બાજરો લણવા. અને અહીંયા બાપુએ વાઢી ને બાજરી, આમાં કાગળ પાથરી દેવાનું, પછી ડુંડા નાખી દેવાના મારી. એ અમે ખળું કહીએ, અત્યારનું ખળું, અત્યારના જમાનાનું ખળું. ઓલું ખળું તો હે ને મિત્રો બધું વીખીને લીપણ કરીને પછી કરે ને એને ખળું કહેવાય. આપણે એને નવા જમાનાનું ખળું કરવાનું છે. આપણે અગિયાર વાગી ગયા છે સવારના ને બાજરી લેણવાનું કામકાજ ચાલુ છે ઘર મેળે. ઓલકા કેટલા બે કેરા લણી ગયા, માયલા જાય છે કરતા ઓલી બાજરી ક્યાં ડુંડા ઝીણકા ઝીણકા આ સાઈઝ થોડીકા પહારા ડુંડા આંચા ઝીણકા ઝીણકા ઘાટી વાવેતર હતું ને એટલે.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ડુંડા લણવાનું હાલે છે. કોઈને નવરા હોય તો આવી જાવ, અમારે બાજરો લણાવે.
આ રીતના હે ને ઢળી ગઈ છે
બાજરાનું ખાણું લેવા આવી જાઓ.
બસ ખળું ખળું આમ લણવાના હોય.
હા, જો આવી રીતના નણાય છે.
ભાઈ જો મંડી ગયા ખાય ખાય.
તઈ વાહે રહી જાવ ધારે થોડાય.
આંગળા કાપી નાખતા નહીં, આંગળા કાપી નાખતા નહીં
હે, એટલે ઉડી જાય હો. દાદી હાલે એસી ફીરમાં
તો પછી.
આંગળા થોડા ઉડી જાય તો શું ખાવાનું, બીજું કઈ કામ નહીં થાય ને.
પછી રજા મળી જાય ને.
રજા હોય ન નીકળે.
હા મિત્રો જો નવા ડુંડા હોતે કેટલા નીકળી જાય નીકળે
વરસાદ આવ્યો ને
એ ઓલા પેલા મોટી થઈ પાછી નવા ડુંડા ક્યાંય નીકળે.
ઓલા લીલા લીલા દેખાય ને અને દેખાડું તો
દર્દી મોડું થયું
દસ દિવસ મોડું થઈ ગયા, નકર વરસાદ નો આવ્યો ને મિત્રો તો અત્યારે નવરું થઈ ગયું હોત બધું યાર.
એટલે હા, તો પૂળા હોજ વળાઈ ગયા.
નાની નાની છે મજા આવે નહીં લણવાની,
હમ
બાજરું ઓલા જેટલો ન થાય ને.
બાજરો નો થાય ને ઓલા લણવાની મજા આવે.
મીન તો આનથી કીધું રવા દેવી, બે ડુંડા વધાર થાય પાયરમો નહીં.
તમે જ ના પાડતા હતા, અમે પારવી નાખ્યો તો.
તો મારે જ તો કહું છું હું કે મેં રવા દીધો કે બે બે ડુંડા વધારે થાય
લીનતા હતા ને મિત્રો બાજરો હું કાલતા બે પારવી નાખતા, ભાઈ ઉભો રહેવા દીધા છે, બીજા સોપા થાય ઘાટો થઈ ગયો.
તો ઘાટો થઈ ગયો. ડુંડિયું નાની નાની દાળની ડુંડી જેવડી.
હા ને હા મિત્રો તમે ખાસ કમેન્ટ કરજો, આપણે તમે બાજરો કઈ રીતના લણો. અમે તો ને પેલા લણ નાખી પછી વાઢવી, ઘણખરા પેલા વાઢી નાખે પછી લણે.
હમ
એ
બેઠા બેઠા
હા
મજા ન આવે લણવાની.
ઊભા ઊભા મજા આવે લણવાની. બાર વાગવા આવી ગયા છે બપોરના ને ચાલુ છે જો પાણી.
મકાઈમાં પાણી ચાલુ છે. આપણે હવે હે ને નાસ્તો કરી લઈએ થોડોક, નાસ્તો કરીને પછી વળા વળી જાય ને આંચાન ઉપરના ત્રણ કેરાય ને લણાઈ જાય પછી એટલી આરડી બપોર પછી લણશું. હવે નાસ્તો કરી લઈએ, સિંગ ભજીયા અને ફાફડી ગાંઠિયા. સોન કાંઈક લઈને આવે, સોન શું લઈને આવે? સેવ
વઘારેલા રોટલા.
વઘારેલા રોટલા તાર ખાવાના હે?
ના ખાય ના યાર.
હા, ઓલા સાસ વાળા રોટલા વઘારેલા. નાસ્તો કરી લેવી, નાસ્તો. હાલો દાદા, કાંઈ ખાવું છો ને?
ખાવું ધાન ખાવું પાપડી.
ફાફડી. હવા એક થઈ ગયો છે, ખરા તડકો ખાઈમાં ફૂલ કાળા ગજબનો. ને આપણે જો એટલા ડુંડા ઘણી વાળા છે. એક આરડી ખતમ થઈ ગઈ, એક આરડી રહી, આવડી આરડી બાકી રહી.
હા, અડધો લાણા અડધો હજી છે.
પછી અડધો છે.
ઓલા કણે બે મસ્ત ડુંડા રહી ગયા છે.
હું લેવા મૂક્યા? એક બે ત્રણ ચાર.
હાલો લઈ આવો, હાલો. જો તો મિત્રો સામે છે ને બે ડુંડા થઈ ગયા રાખ્યા, સકલાને ખાવા રાખ્યા તો સામે.
મારો સાથ છે. રાખવા પડે ને, બિચારા સકલા મૂંઝાઈ જાય, ક્યાંય ખાવાનું ન રાખ.
તો હાલો હવે હેને ડાયરા જવા દઈ ઘરે, ખરા તડકાને નાઈ નાખી, બહુ તડકો ખરા ગજબનો હે ને. હવે બપોરા કરી લઈ મસ્ત મજાના, પછી નાખ્યું નિરાતે ખાઈ પી. પૂરું માર ક્યાં બી આવવાનું હે? પછી
કોથળી ઓલા પણ લે.
હેઠે ગરમ ગરમ છે મિત્રો.
એમ કે બે જણા.
ચાય નથી ગરમ.
ત્યાં ક્યાં જગ્યાએથી બે છે, તડકો આવે છે અહીંયા.
કાંઈ નથી ગરમ ઈમે ઓ
ઠંડી બોલે, ઠંડી ઠંડી
સોનું તું શું ખાસ?
ઠંડી છે.
સોનું
રોટલા હંસ રોટા ખાવું.
વઘારેલા રોટલા? વઘારેલા નહીં તો તું શું ખાસ?
પૂરી રોટલા પૂરી તે હંસિકા ઈ આપણે શાક રોટલા.
હાલો ડાયરા બપોરા કરી લેવી, પછી એને નાખ્યું નિરાતે. હવે ફોન મૂકી દે, હાલો સુઈ જાઓ. સાંભળતા નહીં જવો તો એક ત્રણમાંથી એક ના સાંભળતા. હાલો હાલો મૂકી દો ને સુઈ જાઓ. કાન છે હે ને કેવું લાગી ગયા મારે તો ઊંઘ લઈ લીધી.
પૂરી થઈ જશે.
હમ હાલો બંધ કરી દે. તમારી કરતા આમાં પૂરું નહીં ડાયું છે, અહીં હુઈ ગયું તો ગારે રમતું સામે અહીં હુઈ હુઈ ગઈ ખબર. તો મિત્રો સાડા ચાર થઈ ગયા છે અને આપણે જીવામૃત બનાવવાનું હતું એ કમ્પ્લીટ છે ને બનાવી નાખ્યું છે. ને એટલે જાઉં છું ઘરે. ને ડાયરો જેની બીક હતી ને એ જ થઈ ગયા છે. અને જો છાંટા ચાલુ થઈ ગયા છે, કોક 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 છાંટા ખરે છે. આ ઉપર વાદળ રહ્યું ને એ વાદળમાંથી ને આ બાજુ છે ને આખે ગાજવીજ જાય છે. મિત્રો મસ્ત મજાની સુગંધ આવે. હવે તમારે સુગંધ લેવી હોય તો એટલે માટીની સુગંધ આવે, કેમ કે આ બાજુ છે ને વરસાદ પડ્યો અને સુગંધ આવે છે મસ્ત મજાની. આ બાજુ હરુડે વરસાદ પડે અમે બાજરી લઈને
હા, ક્યારનું હરુડે ગાજવી થાય.
જો સંભળાયતું હોય કદાચ કડાકા ભડાકા થાય આ બાજુ. અમે હેને બાજરી લઈને ચાલુ વરસાદ.
કે હવાર કે તો આપણે આજ બાજરી લઈને સીધા જાવ.
હું કલ્પેશ ને આજ સવારમાં જ કેતા આજ કીધું બાજરી લઈને ને આજ વરસાદ આવવો જ જોઈએ બગાડવા માટે.
હમણાં આવ્યા થોડાક છાંટા.
હમણાં કોક કોક છાંટા આવતા હતા, બાકી પવન આવે એવું કદાચ આવે ત્યાંનું નક્કી ના કહેવાય મિત્રો.
નાની એવી વાદળી હોય તો મંડી જાય વરવા, એનું નક્કી ન હોય. ચોમાસામાં તો ઘટા ટૂર હોય ને તોય ન હોય.
અત્યારે બગાડવા બધી કઈ આવે, કેમ ગમે ને પોગી જાય બગાડવું હોય ને. વાદળ બધું વિખાઈ ગયું, કામ થઈ ગયું આપણે મિત્રો, બધું વિખાઈ ગયું મિત્રો. આમ હરુડે ઊંડામાં, બાકી તો ડુંડા એમના પડ્યા છે એ આપણે એ કાંઈ છાંટા બંધ થઈ ગયા, વિખાવા માંડી પછી કાંઈ ભેગા કર્યા ને એમના રેવા દીધા કે કાંઈ ભેગા કરવા નહીં. હંસકાની બસ પકડીને લાવ્યા હે પછી ટીટોળીની બસ પકડીને લાવ્યા. હા
બે હતા, એક ભાગી ગયું વેલામાં બતાવવા.
તમે આ કેમ લઈને આવ્યા એને? અમે જોયું હતું બસ. હે
તમ કે જોયું હાલી
હમ
ઉષા લાટન ખાવા આમ દઉં. હાલો
બસ મૂક્યા જાવ હતું ને અહીંયા.
હાલો મુક્તિ આવો, હાલો હાલો મુક્તિ આવો, હાલો.
હાલો હાલો કાંઈ કા ઠેલી હોય ને જો ઠરવા મંડી બાજરાની. હા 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 તો જાજો થઈ ગયા. આ કોને ચડાવવાની? કલ્પેશ ને ભાઈવીને?
જેને લેવું હોય એને
એને લેવી હોય કે એને કે એને.
ભાઈ ભાઈવીને ચડાવવાની. હાલો મિત્રો પાછો ને ભડાભડી ચાલુ થઈ ગઈ છે. આમાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો
એમ કે છે હટ લણવા માંડો ને હું આવું છું.
છે. ક્યાં આ બાજુ છે એ વ્યૂ મસ્ત આવે મિત્રો જો.
એવું મસ્ત આવે પણ આપણે અહીં નથી જોતો એનું હું.
નહીં આવે નહીં આવે.
સાત વાગવા આવી ગયા છે ને આવડો કંઈક બાજરાનો ઢગલો છે ડુંડાનો, ને બાપુ કરે છે પાળી. વરસાદ વરસાદ આવ્યો હોય ને તો નીચે પાણી કરે નહીં. બાકી જો કેવો મસ્ત વ્યૂ છે, જોરદાર. ત્યાં વરસાદ પડે, કડાકા ભડાકા થાય. ભાવી કરે છે ઘા ડુંડાના. શું કાઢી દઉં? એ કાઢ દો, હાલ કાઢ દો. ચાલ ડુંડો ચાલ. એ હમણાં આવશે ડુંડા, જાય જાય. હાલો ડાયરો આવી ગયા ઘરે. બાજરો લણીને ઓકે ગયું, પાંચ કેરા રહી ગયા, આવતીકાલે લણશું. સુરત દાદા ત્યાં આસમી ગયા છે. બા ભાજી લઈ આવ્યા.
હા, ભાજી બનાવી છે આજ પાલકની.
પાલકની ભાજી છે, સુધારે બા. મસ્ત મજાનું પાલક. હાલો મિત્રો, ધાબા ધાબા ઉપર મસ્ત મજાનો જોરદાર વ્યૂ થયો હે. સંધ્યા ખીલી સંધ્યા. ધાબા ઉપર, ધાબા ઉપર, ધાબા ઉપર મસ્ત હે, જોરદાર વ્યૂ મિત્રો. ચાલો ડાયરો હવે પાછા જવા દી હેઠે. હા, વાદળ છે.